જય શ્રી કૃષ્ણ, જય બ્રહ્માણીમાં મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું જુવારના પાપડ. એ છે.
એની માટે પાણી લીધું છે, જેને આપણે ઉકળવા મૂક્યું છે. ઢાંકીને એને આપણે ઉકળવા દઈશું. લીલા મરચાં છે. આ રીતનો જાર છે, જેમાં આપણે બધા મરચાંની પેસ્ટ કરી દઈશું. પાણી ઉકળવા મૂક્યું હતું તે એટલે આપણે એને ફૂલ ગેસ જ રાખવાનો છે. આ પાપડ ખાર છે.
આ ટોપલો હલાવવા માટે.
જીરું લીધું છે. આપણું પાણી ઉકળી ગયું છે. આ આપણે જે મરચાંની પેસ્ટ કરી હતી એ ઉમેરીશું.
ઓ.
જીરું, મીઠું ઉમેરીશું.
સ્વાદ અનુસાર.
આપણે બે કિલો જારના પાપડ બનાવીએ છીએ, એટલે આપણે એ રીતનું મીઠું લઈશું. અને પાપડ ખાર ઉમેરીશું. એક ચમચી, એક મોટી ચમચી પાપડનો ખાર ઉમેરીશું.
એને ઉકળવા દઈશું.
થોડો અજમો ઉમેરીશું હાથથી મસળીને. હવે આપણે બે જણની જરૂર પડશે, એકને લોટ ઉમેરવાનો અને એકને હલાવવાનો છે. તો
આ હલાવવા માટેનું છે.
દંડુ.
આ જારનો લોટ છે.
આ રીતે હલાવી દેવાનું છે આપણે.
ગેસ ધીમો કરી દેવાનો.
અને ગેસ ધીમો.
બસ ચુવે નાખ, પૂરું થઈ જશે. શું કરીશ?
જેમ જોવે એમ લોટ ઉમેરવાનો છે.
અજીમ થશે એમ કે આટલું થશે.
ના.
નીચે તવી મૂકી છે, જેથી આપણું જે ખીચું છે એ બળી ના જાય.
બફાય.
અને પકડીને હલાવવાનું છે. જેમ જેમ આપણે એમાં લોટ ઉમેરીશું એમ એ કાઠું થશે. આપણે જે ખીચું તૈયાર કર્યું એમાંથી થોડું ખીચું કાઢ્યું છે, તેમાં તેલ ઉમેરીશું અને પછી આ રીતે લોટાથી આપણે એને મસળવાનું છે.
તેલ ખીચામાં નહીં ઉમેરવાનું, લોટાને લગાવવાનું.
હા, એટલે લોટાને તેલ લગાવવાનું છે ને પછી એને આપણે આ રીતે મસળવાનું છે. એક સાઈડ આપણે આ રીતે પ્લાસ્ટિક પાથર્યું છે અને મશીન લીધું છે પાપડ બનાવવાનું તે, અને પ્લાસ્ટિક છે નાનું, એના બે ભાગ કર્યા છે આપણે. આ રીતે આપણે તેલ લગાવવાનું છે.
પ્લાસ્ટિકને આ રીતે આપણે તેલ લગાવવાનું છે.
તેલ લગાવવાનું.
બંને પ્લાસ્ટિકમાં ગમે તે સાઈડ તેલ લગાવવાનું છે. હે હે.
આ સાઈડ આ રીતે આપણે એને લુવા બનાવી દેવાના છે બધા. આ રીતે આપણે પ્રેસ કરીને આ રીતે પાપડ બનાવવાના છે.
આ પાપડ બનાવવાનું મશીન છે અમારી પાસે.
અને પછી આ રીતે આપણે એનો એક પ્લાસ્ટિક ગમે તે ઉપર લઈ લેવાનું, પછી આ રીતે આપણે એને પાથરી દેવાના છે અને આ રીતે આપણે બધા પાપડ કરી લઈશું. જો એક બીજું દેખાડું, આ રીતે લુવો બનાવવાનું, એની ઉપર પ્લાસ્ટિક તેલવાળું હતું એ જ મૂકવાનું, પછી આ રીતે દબાવવાનું અને પછી આ રીતે પ્લાસ્ટિકમાં આપણે ગોઠવી દેવાનું છે. આ રીતે બધા પાપડ કરી લઈશું. ખીચું ઠરી ના જાય. જો ભાઈ લુવા કરે છે, મમ્મી પાપડ વણે છે અને હું મૂકું છું. મારે ત્રણ વાગે ટ્યુશન જવાનું છે, ત્રણ વાગવા જ આવ્યા છે, એટલે પછી ભાઈ મૂકશે, પણ પછી વિડીયો નહીં થાય, કારણ ત્રણ જણ હોય તો જ વિડીયો થઈ શકે છે, બે જણમાં નથી ફાવતું. તો આ રીતે આપણે બધા પાપડ કરી દઈશું.
આપણા પાપડ થઈ ગયા છે અને આપણે બે દિવસ તડકે રાખવાના છે. અને આપણે બે દિવસ તડકે રાખીશું એટલે આપણા પાપડ તૈયાર છે. મમ્મીએ આને બનાવ્યા પછી તડકે મૂક્યા હતા એટલે થોડા ઘણા તો સુકાઈ ગયા છે. હજુ બે દિવસ મૂકીશું એટલે સુકાઈ જશે. જય શ્રી કૃષ્ણ. જવરાઈમાં આજે આપણે ઘઉંના પાપડ બનાવીશું. એની માટે પાણી ગરમ થવા મૂક્યું છે ને ઢાંકીને એને આપણે ગરમ થવા દઈશું. મરચાંની પેસ્ટ તૈયાર કરી દઈશું.
તને કહું,
ગરમ
પાણી એકદમ સરસ ઉકળી ગયું છે, તેમાં મીઠું ઉમેરીશું. અંદર મરચાંની પેસ્ટ ઉમેરીશું, જીરું,
ખાલી કચરો લાગે ને.
પાપડ ખાર ઉમેરીશું. હવે આને થોડી વાર ઉકળવા દઈશું. આ ચીલી ફ્લેક્સ છે એ ઉમેરીશું. ચીલી ફ્લેક્સ ઉમેરી દીધો છે. આ ઘઉંનો લોટ છે જેનાથી આપણે રોટલી બનાવી છે એ વાળો, એને આપણે ચારી લઈશું. આપણે દોઢ કિલો પાપડ બનાવી છે એટલે બધું એ રીતે લીધું છે. આપણે ચાર તપેલી પાણી લીધું હતું અને બે તપેલી લોટ લીધું છે. પાણી ઉકળશે ને એટલે ઓછું થઈ જશે. અડધો કલાક ઉકળવા દીધું હતું. આમાં બે જણની જરૂર પડશે. આ ઘઉંનો લોટ જે આપણે ચાલ્યો ને, આપણે જે લોટ ચાલ્યો ને, આ રીતે એના ઉમેરતું જવાનું અને સતત હલાવતું જવાનું છે.
ગેસ બંધ કરી દીધો હે. ગેસ બંધ છે કે ઘઉંના લોટના ગાંઠા પડી જાય.
થોડાક સાઈડમાં જશો.
લોટાને તેલ લગાવી તો અને આ રીતે મસળી લેવાનું છે. આ મશીન લીધું છે અને આ રીતે લોયા કરવાના છે. પછી આ રીતે પ્લાસ્ટિક મૂકવાનું અને પછી દબાવવાનું છે.
જોવા દાજો.
એક પ્લાસ્ટિક નીચે, એક આવડે ઉપર, અને આમ દબાઈ દઈશું.
જો આપણા પાપડ તૈયાર છે, હજુ અંદર પણ છે, જો દેખાડું. જો આપણા પાપડ આપણા પાપડ તૈયાર છે. અત્યારે તડકો નથી એટલે અત્યારે પંખામાં રાખ્યા છે. પછી આપણે એને બે દિવસ તડકે રાખીશું એટલે આપણે પાપડ તૈયાર થઈ જશે. અને આ પાપડ છે જે આપણે કાલે બનાવ્યા હતા જુવારના. આ ઘઉંનો પાપડ છે, તૈયાર થઈ ગયા છે. બે દિવસ તડકે રાખ્યા હતા તો એકદમ સરસ થઈ ગયા છે. અને આ ઝાડનો પાપડ છે. તેલને ગરમ થવા મૂકીશું. આપણા પાપડ તરીને તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ઘઉંના છે અને આ ઝાડના પાપડ છે, એકદમ ટેસ્ટી બન્યા છે, ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રેસીપી બીજા પાપડની જોઈતી હોય તો કમેન્ટ કરજો.